નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. હવે વિસ્તારથી સમાચારો પર નજર કરવામાં આવે તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે ભગવાન રામની નગરી અયોધ્યા તો વિશેષ શણગાર સજ્યા છે. અયોધ્યામાંથી વહેતી સરયુ નદી ઉપર અત્યારથી જ દીપોત્સવની ઉજવણી થઈ રહી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સરયુ ઘાટ ઉપર દીવડા પ્રગટાવી ભક્તિની જ્યોત જગાવી હતી. મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચેલા ભક્તોમાં રામ ભક્તિનો અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. વડાપ્રધાન મોદીએ આંધ્રપ્રદેશના શ્રી સત્યસાઈ જિલ્લામાં આવેલા National Academy of Custom Indirect Taxes and Narcotics ભવનની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમના સંબોધન દરમિયાન પીએમ મોદીએ જણાવ્યું હતું કે આજકાલ સમગ્ર દેશમાં રામમય વાતાવરણ છે. રામજીની ભક્તિમાં લીન છે અને પ્રભુ રામનું જીવન તેમની પ્રેરણા, આસ્થા, ભક્તિ કરતા વધુ મહત્વપૂર્ણ છે. ભગવાન રામ ગવર્નન્સ અને સમાજમાં સુશાસનના પ્રતીક છે. મહાત્મા ગાંધી કહેતા હતા કે રામરાજ્યનો વિચાર જ સાચા લોકતંત્ર ઉપર ધ્યાન દોરે છે. રામરાજ્ય એટલે એવું લોકતંત્ર કે જ્યાં તમામ લોકોની વાત સાંભળવામાં આવતી હોય અને તેને યોગ્ય સન્માન આપવામાં આવતું હોય.
आजकल तो पूरा देश राममय है, राम जी की भक्ति में सराबोर है। महात्मा गांधी कहते थे कि राम राज्य का विचार ही सच्चे लोकतंत्र का विचार है। राम राज्य यानी एक ऐसा लोकतंत्र जहां हर नागरिक की आवाज सुनी जाती थी और उसे उचित सम्मान मिलता था।
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે આરએસએસ અને ભાજપે બાવીસમી જાન્યુઆરીના રોજ યોજાનાર સમારોહને રાજનૈતિક કાર્યક્રમ બનાવી દીધો છે. આ માટે જ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કાર્યક્રમમાં હાજર ન રહેવાની જાહેરાત કરી હતી અને તમામ ધર્મોનું સન્માન કરીએ છીએ અને હિન્દુ ધર્મના કેટલાક વિદ્વાનોએ પણ પોતાના અભિપ્રાય તેમના વિશે રજૂ કર્યા હતા. અમે પહેલા જ સ્પષ્ટ કરી ચૂક્યા છીએ કે જે વ્યક્તિ અમારા પક્ષ અથવા સહયોગી રાજકીય પાર્ટીમાંથી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં જવા માંગે છે તો એ જઈ શકે છે, પરંતુ અમારા માટે બાવીસમી જાન્યુઆરીએ જવું શક્ય નથી.
The R S S and the B J P have made the twenty-second January function a completely political Narendra Modi function. It is, it's become a R S S B J P function. And I think that is why The Congress president said that he would not go to the function. We made it clear that whoever would like to visit the Ram Temple, among our partners, among our parties, more than welcome to do it. It's difficult for us to visit on the twenty-second and say that, you know, this is a Prime Minister's function, this is a R S S function, and we are going to go. It becomes, it's, it's not possible.
તો રામ મંદિર મુદ્દે કોંગ્રેસની ડબલ ગેમે ભાજપને ચિંતામાં મૂક્યા છે. કોંગ્રેસે સત્તાવાર રીતે અયોધ્યાના બાવીસ જાન્યુઆરીના કાર્યક્રમમાં હાજર નહીં રહેવાનો નિર્ણય લીધો છે, પરંતુ કોંગ્રેસના રાજ્ય કક્ષાના નેતા હાઈકમાન્ડની વિરુદ્ધ વલણ અપનાવીને અયોધ્યાના કાર્યક્રમમાં હાજર રહેવાની તરફેણ કરી હતી. ગુજરાત અને હિમાચલ પ્રદેશના નેતા ખુલ્લેઆમ રામ મંદિરના નિમંત્રણને સ્વીકારવાની તરફેણ કરી ચૂક્યા છે અને હિમાચલ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પ્રતિભાસિંહ વતી તો તેમના પુત્ર અને ધારાસભ્ય વિક્રમાદિત્ય હાજર રહે એવી પણ શક્યતા છે. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસના નેતાઓ સરયુ સ્નાન કરીને રામ મંદિરમાં દર્શન પણ કર્યા છે. ભગવાન રામ મંદિરના કાર્યક્રમમાં હાજરી નહીં રહેવાના નિર્ણય બદલ નહેરુ ગાંધી ખાનદાનને નિશાન બનાવી રહ્યું છે, પરંતુ લોકસભાની ચૂંટણી વખતે સ્થાનિક નેતાઓ મત માંગવા નીકળશે. આ નેતાઓ રામ મંદિરની વિરુદ્ધ નથી એવી છાપ ઊભી કરા હોવાથી હિન્દુ મતદારો તેમની વિરુદ્ધ વલણ નહીં લે એવી પણ ભાજપને ચિંતા છે. બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામ પોતાના મંદિરમાં ફરી બિરાજિત થશે, તે બાદ દેશભરમાંથી ભક્તો અયોધ્યા પહોંચવા આતુરતાથી રેલવે, પ્લેન સહિતની બુકિંગ કરાવી રહ્યા છે. જોકે અત્યારે પણ અયોધ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. દૂર દૂરથી આવેલા ભક્તો રામ જન્મભૂમિ દર્શન કરી ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા.
જય જય સિયારામ, હનુમાન બજરંગ બલી કી જય. આ નારા અત્યારે ગુંજી રહ્યા છે અયોધ્યામાં. અત્યારે આપણે એ સ્થાન ઉપર છે જ્યાં એક તરફ રસ્તો જાય છે હનુમાન ગઢી તરફ, દશરથ મહેલ તરફ, પરંતુ આ જે આખી તમે લાંબી લાઈન જોઈ રહ્યા છો, આ લાઈન એ રામ જન્મભૂમિ અને રામલલાના દર્શન માટેની આ લાઈન છે, જ્યાં અત્યારે લોકો જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને લોકો દર્શન માટેની લાલસા રાખી રહ્યા છે. જય જય શ્રી રામના નારા સાથે અત્યારે આપણે લોકોને પૂછીએ કે કેટલા સમયથી આ લાઈનમાં ઉભા રહ્યા છે, કારણ કે બહુ મોટી લાઈન છે અહીંયા. કિતને બજે સે આપ ખડે હો?
लगे हैं, बारह बजे से लगे हैं।
कौन कौन और कहां से आए हो आप?
एमपी से, उज्जैन से आए हैं हम।
आ, ये किसकी लाइन है और कहां तक है?
ये लाइन है उज्जैन से की है मैडम, एक घंटे लगा उधर आगे तक लगी हुई है, और इधर पीछे बहुत सारी लगी हुई है।
अभी जो बदलाव आया है अयोध्या में, क्या कहेंगे आप?
बहुत कुछ। आज से दो महीने पहले हम आए थे तो यहाँ कुछ नहीं दिख रहा था और आज बहुत कुछ दिख रहा है। हमको लग रहा है कि ये अयोध्या है ही नहीं, बहुत कुछ चेंज हुआ है। हम लोग सीता माता के जन्मभूमि बिहार से आए हैं और हमको बहुत इच्छा था कि हमारे प्रभु श्री राम का अपना घर हो, और आज हम लोग के वर्षों बाद, पाँच सौ सालों बाद आज प्रभु श्री राम के घर में हम लोग आए हैं और हमारे प्रभु श्री राम, हमारी माता सीता इस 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 घर में पधारेंगी। ये हम लोग हर्ष की बात है।
ये हर्ष की बात है और हम लोग चाहेंगे कि ऐसा मौका बार बार हम लोग को मिले और सनातनी को ऐसा धर्म मिले जो हम लोग भगवान श्री राम के घर आए हैं। बहुत बहुत धन्यवाद।
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાંથી આમંત્રિતો અયોધ્યા પહોંચી રહ્યા છે. રામ જન્મભૂમિ આંદોલનમાં ગુજરાતીઓએ પણ સક્રિય રીતે ભાગ ભજવ્યો હતો, ત્યારે તેઓ પણ અયોધ્યા પહોંચી રહ્યા છે. જીએસટીવીની ટીમે પણ અયોધ્યામાં છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર અને રામ મંદિર જન્મભૂમિ સાથે ચાલીસ વર્ષથી સંકળાયેલા કાર સેવક સાથે ખાસ વાતચીત કરી હતી. તેઓ આજે પણ બાબરી ધ્વંસથી લઈને રામ મંદિર જન્મભૂમિ આંદોલનને યાદ કરતા ઉત્સાહિત જોવા મળ્યા હતા.
નમસ્કાર, GSTV સાથે હું હિના પંચાલ અયોધ્યાથી. અત્યારે હું રેલવે સ્ટેશન ઉપર છું, અયોધ્યા રેલવે સ્ટેશન, જેનું અત્યારે સમારકામ ચાલી રહ્યું છે, પરંતુ આ એ રેલવે સ્ટેશન છે જેનું નામ એક સમયમાં ફૈઝાબાદ જંકશન હતું. પણ અત્યારે તમે જોઈ રહ્યા છો મારી પાછળ આ બોર્ડ છે, આ બોર્ડનું નામ અયોધ્યા ધામ કરી દેવામાં આવે છે. ગુજરાત સાથે આ ધામ અને આ સ્થાનનો બહુ જૂનો નાતો રહ્યો છે, કારણ કે જે રીતે રામ મંદિર માટે અનેક લડાઈ લડાઈ રહી, અનેક લોકોએ તપસ્યા કરી, અનેક લોકોનું સ્વપ્ન હતું જે ખુલ્લી આંખે તેમણે આ સ્વપ્નને જોયું હતું અને આ સાકાર થતા પણ આ સ્વપ્નને આજે જોશે. આ અયોધ્યા ધામ સાથે, આ રેલવે સ્ટેશન સાથે અનેક લોકોની યાદો છે. એ આપણી સાથે અત્યારે કેટલાક મહેમાનો છે જે ગુજરાતથી છે અને અહીંયા આપણને મળી ગયા છે અને વાતચીત કરી થોડા સમય પહેલા, એટલે મને ખ્યાલ આવ્યો કે આ તો બહુ વર્ષો જૂની જે તપસ્યા છે, જે એમણે સ્વપ્ન જોયું હતું, આજે સાકાર થઈ રહ્યું છે. કેટલા સમયથી એ લોકો હવે અહીંયા રહેશે અને એ પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનીને પાછા ગુજરાત ફરશે. આપણું નામ શું છે?
ધીરુભાઈ ઠાકરસિંહભાઈ કપુરિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ ક્ષેત્ર કર્ણાવતી ક્ષેત્ર.
અચ્છા, આ રેલવે સ્ટેશન છે જે તમને બહુ જૂની યાદ કદાચ અપાવતું હશે. પહેલા ફૈઝાબાદ હતું, પણ આજે અયોધ્યા ધામ બની ગયું છે. તમારી આ સ્થાન સાથે કઈ યાદો, કયા સપના લઈને તમે અહીંયા આવતા હતા?
ઓગણીસો ને નેવુંમાં જે કાર સેવા થઈ એમાં અમે આવ્યા હતા અને એ વખતે મુલાયમસિંહનું શાસન હતું. એને એવી વ્યવસ્થા ગોઠવી હતી કે એક પરિંદા પર નહીં માર શકતા, પણ જેવો બધાને આદેશ થયો એટલે બધા જ લોકો મેદાનમાં આવી ગયા અને આઠ ગાડી ભરીને પોલીસ ખાતાએ પકડેલા લોકોને, અને એક ગાડી ઉપર ડ્રાઈવર નીચે ઉતરેલો ત્યારે કોઈ સંત એ ગાડી ઉપર બેસી ગયા. નવ ફાટક તોડી નાખી ગાડી રામ જન્મસ્થાન પર મૂકી દીધી અને બધા જ કાર્યકર્તાઓ તાકાતથી હિન્દુ સમાજે આ કબજો હાથમાં લઈ લીધો બાબરી રામ મંદિર સ્થાનનો. સાડા ત્રણ કલાક સુધી ત્રણેય ગુંબજ ઉપર ભગવો ધ્વજ ફરકાયા અને પછી પેપરમાં જ્યારે આવ્યું ત્યારે સરકારને ધ્યાનમાં આવ્યું કે આ તો ગડબડ થઈ ગઈ, એટલે સરકારે તરત જ ફાયરિંગનો ઓર્ડર આપી દીધો. ચારસો ત્રેપન લોકોને મોતને ઘાટ ઉતારી દીધા.
હા, એ દિવસે, બીજે દિવસે પછી એની લાશો રેતી રેતીની થેલીઓ બાંધીને સરયુ નદીમાં નાખી દેવામાં આવી. એકસો પંચોતેર લાશો અમારા બધા કાર્યકર્તાઓ અંદરથી કાઢી છે. હા, પછી સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે એમને દર્શન કરવા જવા દેવું જોઈએ. પછી દર્શન કરવાની પરમિશન મળી.
આજે જે સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે, કેટલા વર્ષોની તમારી આ મહેનત છે? અહીંયા કેટલી વાર તમે આવતા એ સ્વપ્નને લઈને મનમાં કઈ રીતના તમારા સવાલો ઊભા થતા કે ક્યારે રામ મંદિર બનશે, રામલલ્લાના દર્શન અમે કરીશું?
આપણે કહીએ છીએ કે એમ કહેવત છે કે સકલ પદાર્થ હે જગમાઈ, ભાગ્ય બિના નર પાવત નાઈ. બધા જ પદાર્થો જગતની અંદર છે અને આ ભાગ્ય અમારું અહોભાગ્ય, અમારા પૂર્વજો, આપણા પૂર્વજોનું અહોભાગ્ય કે આજે આ પવિત્ર ધરા ઉપર આવું ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને બાવીસ તારીખે એની ભવ્યથી ભવ્ય પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને એ અવસરનો અમને લાભ પ્રાપ્ત થયો છે. આ હજારો વર્ષોના પૂર્વજોના પુણ્યનું આજે ભાતું બંધાયું અને ભાતા સ્વરૂપે આજે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ આ પ્રસંગને માણવા માટે.
કેટલા વર્ષોથી તમે અહીંયા આવતા, કયા રીતનાનો તમારો કાર્યક્રમ રહેતો?
અમે સૌ પ્રથમવાર હું ઓગણીસો ને ઓગણએંસીમાં મારી સોસાયટીમાં મિટિંગ હતી. હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો કાર્યકર્તા છું ઓગણીસો પાસઠથી. એ મિટિંગની અંદર નક્કી કર્યું કે આ ધર્મનું કામ છે, આ કોણ કરશે? તો એમને હાથ રાખ્યો, બધા આમાં આંગળી રાખો, જેની આંગળી પકડે છે એને ધર્મનું કામ કરવાનું. તો મારી આંગળી પકડાઈ હતી, તો મેં નક્કી કર્યું ધર્મનું કામ કરવું છે, સંઘનું કામ તો કરીએ જ છીએ, આ કામ પણ વિશેષ કરવું છે. આ કામ કરતા પછી નીકળ્યો કામમાં. કેકા શાસ્ત્રીએ મને વાહો થાબડીને કહ્યું કે બેટા તારે જાવ યુવાનની જરૂર છે આ કામ માટે, ઘર છોડી દે. મેં આ કામ માટે ઘર છોડી દીધું. એ પછી ઓગણીસો સિત્યાસીમાં ઘર છોડ્યું અને આ કામમાં નીકળી ગયો. રામશિલાના કાર્યક્રમમાં પણ હું અહીંયા આવ્યો હતો. રામશિલા પૂજા પ્રતિષ્ઠા જે કાર્યક્રમ થયો રામશિલાનો નવમી ઓક્ટોબર ઓગણીસો ને નેવું ઓગણીસો નેવાસી, એ કાર્યક્રમમાં મારી ઉપસ્થિતિ હતી. ઓગણીસો નેવુંમાં કાર્યક્રમમાં પણ આવ્યો છું. ઓગણીસો એકાણુંમાં બોટલો ઉપર રેલી થઈ હતી, હિન્દુ ચેતના રેલી, દિલ્હીમાં પચીસ લાખ લોકો એકત્ર થયા, એમાં પણ હું હાજર હતો. ઓગણીસો સિત્યાસીમાં પંજાબની અંદર જયારે આતંકવાદ ચાલતો હતો ત્યારે પણ મારી ઉપસ્થિતિ હતી. આખા દેશના સંતો પંજાબની અંદર શાંતિ યાત્રા લઈને, સદભાવના યાત્રા લઈને ગયા હતા. ગુજરાતમાંથી આઠ કાર્યકર્તા, ત્રણ સંતો આ કાર્યક્રમમાં ગયા હતા, એમાંનો હું એક છું. અયોધ્યા અમારી મિટિંગો થતી જ અવારનવાર અમારે આવવાનું થતું જ હોય છે.
ઓકે, બીજા પણ કેટલાક મહેમાન છે આપણી સાથે. તમે ઘણા વર્ષોથી અહીંયા આવો છો, એવી કઈ કઈ તસવીર છે જે આજે તમારા મસ્તિષ્કમાં રહી ગઈ છે?
અયોધ્યાની અંદર અગાઉ પણ અમે આવેલા ત્યારે રામ ભગવાન જ્યારે નાની ઝૂંપડીમાં જ રહેતા હતા ત્યારે પણ અમે દર્શન કરેલા. તે પછી અલગ અલગ કાર્યકાળ આવ્યો અને કોર્ટની અંદર સંઘર્ષ ચાલ્યો. પછી રામ ભગવાનનું બે હજાર ઓગણીસમાં જે ચુકાદો મંદિર બનાવવાનું, તે પછી પણ અવારનવાર અહીંયા આવવાનું થયું છે. અત્યારે મારી જવાબદારી ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતમાં છે. એ હોવાને નાતે પણ આજે કાર્યક્રમ થવાનો હતો બાવીસ જાન્યુઆરીનો, એ કાર્યક્રમને અનુલક્ષીને પણ હું અગાઉ બેઠકમાં અહીંયા આવી ગયેલા છે. અત્યારે જે ઓગણીસો બાણું પહેલા જે હતો સિનારીઓ એનાથી સાવ ચેન્જ બધો થઈ ગયો છે અને રામલલ્લા છે એ બિરાજમાન થઈ જાય એના માટેના અમારા બધા પ્રયત્નો રહ્યા હતા અને હવે બિરાજમાન થવા જઈ રહ્યા છે. અમે અત્યારે આતુરતાથી વાટ જોઈ રહ્યા છીએ.
અત્યારે કઈ કઈ કામગીરીમાં તમે તમામ લોકો જોડાયેલા છો, કઈ સેવા આપી રહ્યા છો?
અહીંયા આવનાર દરેક સંતો, આખા દેશમાંથી આવનાર સંતો, અલગ અલગ પ્રાંતમાંથી આવનાર સંતો, અમારા ગુજરાતમાંથી લગભગ એકસો ને અઢાર સંતોમાંથી નેવું સંતો અહીંયા ગાડી આવનાર છે. ત્યારે દક્ષિણ ગુજરાત પ્રાંતમાંથી તો પ્રાંતમાંથી આવનાર સંતોની સેવાનો લાભ મળ્યો છે. ગુજરાતમાંથી લગભગ અમે છ જણ, છ ને ચાર દસ લોકો અહીંયા ઉપસ્થિત છે.
જી, છેલ્લો એક સવાલ કે ગુજરાત સાથે અયોધ્યા ધામ કઈ રીતે કનેક્ટ આપ જોઈ રહ્યા છો?
ગુજરાત સાથે ગુજરાતની અંદર જે હિન્દુત્વનું વાતાવરણ ગામડે ગામડે, અમે તેર હજાર ગામની અંદર વિશ્વ હિન્દુ પરિષદ સમિતિ બનાવી હતી. આખા વાતાવરણ ગુજરાતની અંદર હિન્દુત્વનું વાતાવરણ ઊભું કરી દીધું અને જે સત્તા હિન્દુ વિરુદ્ધનું કરી હતી કામ એને ઉખાડીને ફેંકી દીધી. અમે નક્કી કરતા હતા કે આ વ્યક્તિ હિન્દુ વિરોધી છે, એને ઉખાડીને ફેંકી દેવો, અને આ કામમાં અમે લાગેલા. ઓગણીસો બાણુંમાં જે કાર સેવા થઈ, આ કાર સેવામાં અઠ્યાવીસ નવેમ્બર ચુકાદો હતો, કોર્ટે ચુકાદો નહીં આપ્યો. ત્રીસ નવેમ્બર લઈ ગયા, ચુકાદો નહીં આપ્યો. એક ડિસેમ્બર લઈ ગયા, નહીં આપ્યો. ત્રણ ડિસેમ્બર લઈ ગયા, ચુકાદો નહીં આપ્યો. પાંચ ડિસેમ્બર લઈ ગયા. પાંચમી ડિસેમ્બરે સંતોએ ઉપરથી મંચ ઉપરથી ઘોષણા કરી કે દરેક કારસેવક જે આવ્યા છે, છ થી સાત લાખ કારસેવકો આવેલા, કે દરેક વ્યક્તિ એક મુઠ્ઠી શરીરમાંથી રેત લેવાની, આ રેત નાખી દે. પણ સ્વયં સમાજે નક્કી કરી લીધું, હિન્દુ સમાજે શું કરવું છે, સ્વયં સમાજે નક્કી કરેલું. પ્રત્યેક વ્યક્તિમાં રાત્રે સાડા ત્રણ વાગે, છ ડિસેમ્બરે વહેલી સવારે સાડા ત્રણ વાગે મેં આ તૂટેલો ઢાંટો જોયેલો સપનામાં, અને મેં સવારે છ વાગે ટેન્ટમાં કહી દીધું આ તૂટી જાય, દુનિયાની કોઈ તાકાત આને અટકાઈ શકશે નહીં, નહીં અટકાઈ શકે. આ સપનામાં જોયું હતું.
સ્વપ્નમાં તમે જોયું હતું?
મને લોકો એ વખતે એવું કે તમે પાગલ થઈ ગયા છો ભાઈ, આવું આવું તૂટે, આ સરકાર યોજના માટે ત્રણ મહિના એને એની યોજના બનતા થાય, એની કેટલી મશીનરી જોઈ. મેં કીધું દરેક વ્યક્તિમાં હનુમાનજી મહારાજનું પ્રાગટ્ય થશે અને હનુમાનજી મહારાજ આ તોડી નાખશે, દુનિયાની કોઈ તાકાત અટકાઈ શકે, કોઈ પોલીસ, કોઈ આર્મી, કોઈ અટકાઈ નહીં શકે આને. એ થયું. અને જ્યારે એ કાર્યક્રમ પૂર્ણ થયો, સાડા ત્રણ કલાકમાં ઢાંચો તોડીને ફેંકી દીધું હિન્દુ સમાજે. પ્રત્યેક લોકો ઈંટો પણ લઈ ગયા, ઈંટો પણ લઈ ગયા ત્યાંથી, બબે બબે ઈંટો બધા લઈ ગયા. અને જે ફરતી વાડ બનાવી હતી, લગભગ પાંત્રીસ ફૂટની વાડ હતી, એમાં આટલા મોટા પાઇપ હતા, લગભગ અઢીથી ત્રણ ઇંચના પાઇપ હતા. આ પાઇપ જ આગળના મોઢિયા બેસીને કોસો બનાવી નાખી અને એનાથી તોડી, એ રેલિંગથી જ આ આ તોડવામાં આવ્યું.
જ્યારે સાત લાખ લોકો એક એક જગ્યાએ ઘસી જાય, કોઈ તાકાત નથી કે એને અટકાવી શકે. દરેક વ્યક્તિમાં હનુમાનજીનું મારું પ્રાગટ્ય જે કંઈ થઈ રહ્યું છે ને ઈશ્વરની યોજનાથી થઈ રહ્યું છે. હનુમાનજી મહારાજ રામના કામમાં તત્પર હોય છે. હનુમાનજી મહારાજે આ બધું સાથે દરેક વ્યક્તિના હૃદયમાં પ્રગટ થઈને આ કામ કરાયું છે. આ કોઈ સંગઠન, કોઈ સંપ્રદાય કોઈ નથી કરી શકતું. રામની ઈચ્છાથી જ આ બધું થઈ રહ્યું છે. અત્યારે જે કંઈ થઈ રહ્યું છે રામની ઈચ્છાથી જ થઈ રહ્યું છે. અને કોર્ટમાં કેસ આટલો છે, આ દેશની અંદર આટલા વર્ષ કોર્ટમાં કેસ ચાલ્યો. હિન્દુ આ દેશની અંદર સો કરોડ હિન્દુ છે, તો છતાં હિન્દુને વેઠવાનું આવ્યું છે. આ દેશની જે રાજકીય તાકાત હતી એને હિન્દુને દબાવવાનું જ કામ કર્યું છે. પણ એ શક્તિને ઉખડી ફેંકી દીધી બે હજાર ચૌદમાં હિન્દુ સમાજે. અને હિન્દુ સમાજ સંગઠિત થશે ને તો દુનિયાની તાકાત આ આ હિન્દુ સમાજને ઝૂકશે, કોઈ શંકા સ્થાન નથી.
જી, તમને જ્યારે સ્વપ્ન આવ્યું કે એ ઢાંચો તૂટી જશે, હનુમાનજીના પ્રાગટ્યની પણ તમે વાત કરી કે હનુમાનજી સાક્ષાત અહીંયા છે, એ જે તમારી આખી જર્ની રહી છે, ત્યારે તમને આ બધી ઘટનાઓમાંથી ક્યારે એવું સ્વપ્ન કે એવો અંદરખાને તમને વિશ્વાસ હતો કે ભવિષ્યમાં રામ મંદિર અહીંયા બની જ જશે?
એકસો ને પચાસ ટકા અમને વિશ્વાસ કે રામ મંદિર ભવ્ય અહીં જ બનશે. અમે સોગંદ ખાધા હતા, સોગંદ એમ કે ખાતે ભવ્ય મંદિર બનાએગા, યહીં બનાએંગે, કહીં કહીં નહીં, યહીં બનાએંગે. આ સોગંદ લીધા હતા અને વર્ષોથી અમે આ સોગંદ લઈને સમાજની અંદર કામ કરી રહ્યા છીએ. આ અમે બધાને માનીએ છીએ, બધા જ લોકો આ રહી શકે. આ દેશની અંદર દીકરો બની રહેવાનો બધાને અધિકાર છે, બાપ બની રહેવાનો કોઈને અધિકાર નથી. બાપ બનવાનો પ્રયત્ન કરશે તો એની ચિંતા હિન્દુ સમાજ કરશે.
જી બિલકુલ. તો નેવ્યાસી થી આ તમામ લોકો જોડાયેલા છે. ધીરુભાઈ ખાસ નેવ્યાસી થી જોડાયેલા છે આ ઘટના સાથે. જેટલી પણ ઘટનાઓ ઘટી છે રામ મંદિરને લઈને એ પોતે પણ સાક્ષી રહ્યા છે. તેમની સાથે અનેક લોકો પણ હતા જે આ તમામ ઘટનાઓમાં તેમની સાથે હતા. આજે પણ અત્યારે હવે સેવાનું કામ્ય કાર્ય કરી રહ્યા છે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે, બાળ રૂપમાં ભગવાન શ્રી રામના દર્શન હવે તમામ લોકો કરી શકશે. એટલે અનેક લોકો માટે જે રામ મંદિર મુદ્દો છે, પરંતુ આજે વિશ્વ હિન્દુ પરિષદના કેટલાક લોકો આપણી સાથે જોડાયા હતા, તે લોકો માટે આસ્થા અને વિશ્વાસનો આ એક મુદ્દો રહ્યો છે. અને સાથે જ આ આસ્થા વિશ્વાસ સાથે અનેક સપના સાથે જે રામ મંદિરના નિર્માણનું તેમણે વિચાર કર્યો હતો તે પરિપૂર્ણ થઈ રહ્યો છે, જેની ખુશી પણ તે લોકો વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન ભીખા વ્યાસ સાથે હિના પંચાલ, GSTV, અયોધ્યા.
તો આ સાથે જ બુલેટિનમાં રોકાઈશું એક વિરામ માટે. આપ જોતા રહો GSTV.
Welcome back. સમાચારમાં આગળ વધીને વાત કરવામાં આવે તો વડોદરાથી તૈયાર કરીને અયોધ્યા મોકલવામાં આવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીને પ્રગટાવવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલ દાસજી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન રામના જયકારા સાથે અયોધ્યાના આંતરરાજ્ય બસ સ્ટેશન નજીક અગરબત્તીને પ્રગટાવવામાં આવી હતી. અગરબત્તીને ત્રણ હજાર પાંચસો કિલો સામગ્રીથી તૈયાર કરવામાં આવી હતી. અગરબત્તી બનાવતા ચાર મહિના જેટલો સમય લાગ્યો હતો અને અગરબત્તીની લંબાઈ એકસો આઠ ફૂટ છે, જ્યારે પહોળાઈ ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ છે. અગરબત્તીને તૈયાર કરવા માટે એક હજાર ચારસો સિત્તેર કિલો છાણા, ચારસો વીસ કિલો વિવિધ જડીબુટીઓ, ત્રણસો ચોતેર કિલો ગોગળ અને ત્રણસો છોતેર કિલો નારિયેળીની છીપ અને એકસો નેવું કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પર્યાવરણને ધ્યાનમાં રાખીને બનાવાયેલી અગરબત્તીને દોઢ મહિના કરતાં વધારે સમય માટે પ્રજ્વલિત રહેશે. એકત્રીસ ડિસેમ્બરે ખાસ વાહનમાં અગરબત્તીને અયોધ્યા મોકલવામાં આવી હતી. રાજકોટમાં સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા મિની અયોધ્યા બનાવવામાં આવ્યું છે. વિરાણી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં મિની અયોધ્યા તૈયાર કરવામાં આવી રહ્યું છે અને અઠ્યાવીસ ફૂટની ભગવાન રામની અને હનુમાનજીના કટઆઉટ તૈયાર કરવામાં આવ્યા છે. એકસો પચાસ ફૂટના સ્ટેજ ઉપર રામ મંદિરની પ્રતિકૃતિ આકર્ષણ જમાવશે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં થતા પ્રાણ પ્રતિષ્ઠાનું એલઈડી સ્ક્રીનમાં લાઈવ પ્રસારણ પણ કરવામાં આવશે.
અઢારના રામ ચોપાઈ રામ ડાયરો યોગેશભાઈ બોક્સા તેમજ ઓગણીસના યુવાનોને ઘેલું લગાડનાર એક મ્યુઝિક અઘોરી મ્યુઝિક, ત્યારબાદ વીસના ભવ્ય રાસોત્સવ બહેનો દ્વારા, તારીખ એકવીસના રાજભા ગઢવીનો ભવ્ય લોક ડાયરો તેમજ રાતે બાર વાગે ભવ્યથી ભવ્ય મોટી ભવ્ય આતશબાજી આકાશમાં રાઉન્ડમાં આખામાં થશે, એ ભવ્ય આતશબાજીનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજકોટમાં ક્ષત્રિય સમાજે રામલલ્લાને વધાવવાની તૈયારીઓ શરૂ કરી છે. રાજકોટના તમામ રામ મંદિર અને હનુમાનજી મંદિરમાં રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તમામ ક્ષત્રિય સમાજના ઘરે લાપસી તૈયાર કરવામાં આવશે. સતત પાંચ દિવસ ક્ષત્રિય સમાજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરશે અને દરેક સમાજને સાથે રાખીને ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
રામની જ્યારે પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે સમગ્ર વિશ્વ અને સમગ્ર ભારત આ ઉમંગને એવો વધાવી લે રામલલાને કે ઘરે ઘરે આરતી થાય, દીવા પ્રાગટ્ય થાય, રંગોળી થાય અને આજથી જ રંગોળીની શરૂઆત કરે કે પાંચ દિવસ સુધી રામ મહોત્સવ રામ મહોત્સવ જેવું જ લાગવું જોઈએ અને ભગવાનને આપણે વધાવી લઈએ.
પોરબંદરમાં વગર ડિગ્રીના કારીગરે બનાવેલું આબેહૂબ રામ મંદિર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શહેરના એસટી રોડ પર આવેલા લોહાણા મહાજન સંચાલિત જલારામ મંદિરે વર્ષોથી સેવા કરતા સેવક કાંતિ બાપાએ અયોધ્યામાં બનતા રામ મંદિર જેવું જ અદ્ભુત આબેહૂબ રામ મંદિર બનાવ્યું છે. કાંતિ બાપા કોઈપણ જાતની ડિગ્રી પ્રાપ્ત કર્યા વગર પોતાની સૂઝબૂછ અને લગન સાથે વેસ્ટમાંથી બેસ્ટ થર્મોકોલના નાના નાના ટુકડાઓથી અયોધ્યા નગરી બનતા જ રામ મંદિર જેવા જ રામ મંદિરને આખરી ઓપ આપ્યો છે. કાંતિ બાપા એકલા હાથે રામ મંદિર બનાવીને જલારામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીના દિવસે દર્શન માટે ખુલ્લું મૂકશે. જેઓ છેલ્લા દસ દિવસથી જલારામ મંદિરના ઉપરના હોલમાં બનાવી રહ્યા છે અને સેવા પણ કરી રહ્યા છે.
અને આ મંદિરની પ્રેરણા જલારામ બાપા અને મામા સાહેબ તરફથી મને મારું શરીર ઉપયોગ કરીને આ કામ કરાવે. અને કોઈ દી આ મંદિર બનાવ્યું દસ દિવસમાં, એનું માપ સાઈઝ મેં લીધી નથી, ઓટોમેટિક થઈ જાય છે જલારામ બાપાની દયાથી. અને મંદિર તૈયાર થઈ ગયું, અત્યારે તમારી સામે જ છે. અયોધ્યામાં જે શ્રી રામચંદ્ર ભગવાન મંદિર બને એવું જ મંદિર અહીં બની ગયું છે.